હેલો મિત્રો, તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 2:30 ને અમે જઈએ છીએ સલૂને.
તો તમારે જાણવું હોય કે અમે શા માટે જઈએ છીએ, તો એ જોવા માટે કન્ટિન્યુ બન્યા રહેજો.
તો તડકો પણ બહુ હતો અને હવે અમે પહોંચી ગયા છીએ સલૂને.
તો તેજસભાઈ અહીંયા ખુશીના હેર ચેક કરે છે અને સાથે સાથે ખુશીને સમજાવે પણ છે કે તમે આ રીતનું કરાવશો તો વધારે સારું લાગશે. તો તેજસભાઈના કહેવા પ્રમાણે ખુશીએ કર્યું છે ડન અને અહીંયા ખુશીના હેર વોશ ચાલુ થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
દીદીના પણ હેર વોશ થાય છે, તો તમે જોઈ શકો છો. તો શુભમભાઈએ દીદીને કીધું કે તમારે રીલ્સ બનાવી છે, તો દીદી તો રેડી જ હોય, તો મિત્રો, ના થોડી પડાય.
તો શુભમભાઈએ આપણા હેરની ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી છે. શુભમભાઈ તો બ્રશ લઈને જામી જ પડ્યા, જામી જ પડ્યા જો. અને આ લે લે, આ તો ચાંદીના કાગળ વીંટી દીધા હે. હું તો વિચારું કે આ ચાંદીના કાગળ વીંટે છે, ચાંદી તો બહુ મોંઘું છે, આવા મોંઘા ચાંદીના કાગળ વીંટે તો ખુશી તો જોવે લે, એ કે મારા વાળમાં એ કે વીંટશે કે નહીં કે ચાંદીના કાગળ એ કે. જો ખુશી તો જો કેવી હરખાય, જો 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 જોશો ને તમે. અને ખુશીની પણ ટ્રીટમેન્ટ હવે ચાલુ કરે છે વૈદેહી દીદી. મારા વાળમાં તો ગ્રોથ એટલો બધો છે એટલે મને એવું લાગે છે કે આ શુભમભાઈ થાકી જ જશે. તેજસભાઈ પણ ફ્રી થઈ ગયા છે, એ પણ આવી ગયા છે. હવે આ બંને ભાઈ મળીને મારા હેરની ટ્રીટમેન્ટ કરશે. અને જુઓ તમે બંને ભાઈ, જો તેજસભાઈ પણ મારા વાળમાં ચાંદીના કાગળ લગાવવા જ માંડ્યા. જુઓ જુઓ કેવા બે ભાઈ મળીને દિલથી કામ કરે છે. જો આપણા હેરની ટ્રીટમેન્ટ જો કેવી મસ્ત રીતે કરે છે, એકદમ દિલથી કરે છે મિત્રો. જેટલું દિલથી કામ કરે છે એટલો જ બંને ભાઈઓનો નેચર પણ બહુ સારો છે અને અમને તો બહુ સારું લાગ્યું.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
મારે અને દીદીને તો સેમ જ ટ્રીટમેન્ટ છે, તો તમે જોઈ શકો છો જે રીતે દીદીના હેરમાં ટ્રીટમેન્ટ થાય છે એ જ રીતે મારા હેરમાં પણ સેમ ટ્રીટમેન્ટ થાય છે. અને મારા હેરમાં તો વૈદેહી દીદી ટ્રીટમેન્ટ કરે છે. જુઓ કેટલા મસ્ત છે, જેટલા એ મસ્ત છે એટલો જ એનો નેચર પણ મસ્ત છે. નેચર જેટલો મસ્ત છે એટલું જ મસ્ત એનું વર્ક છે.
ये बड़ी अच्छी बात कही आप।
મારે તો વાળમાં ગ્રોથ એટલો છે એટલે શુભમભાઈ મને એવું લાગે કે થાકી ગયા લાગે. આ મનમાં ને મનમાં વિચારતા હશે હો કે હવે આના હેર પૂરા થાય ને તો સારું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
આ લુક જોઈને મને હસવું આવતું હતું. મને હસતા જોઈને દીદી હસવા માંડ્યા અને પછી હું પોઝ દેવા માંડી. અને હવે ફરીથી થાય છે અમારા બંનેના હેર વોશ.
अभी मजा आएगा ना भिड़ो।
હવે થાય છે મારા કર્લ્સ અને ખુશીના કર્લ્સ થઈ ગયા છે.
જો, મારી હેર ટ્રીટમેન્ટ કમ્પ્લીટ થઈ ગઈ છે અને મારો ફોટોશૂટ પણ ચાલુ થઈ ગયું છે અને દીદીના થોડા હેરમાં કર્લ્સ બાકી છે, તો એ શુભમભાઈ કરે છે.
प्लीज, ये अच्छा था।
હેલો ગાઈસ, તો આજે અમારા સલૂનમાં આવ્યા છે નણંદ અને ભાભી ને આ બોન એના હાટન ચા બનાવે છે અને જોવો છો, એનું સ્ટાઇલિંગ અત્યારે બને છે, અલા કરે હે, ખબર નહીં શું કરે હે.
शाबाश बेटा।
चाय पीजिए, दिमाग को शांत कीजिए।
આપણો ફાઇનલ લુક તૈયાર થાય છે.
ए रहा नहीं जाता।
रुको जरा, सबर करो।
તો ફાઇનલી અમારી હેર ટ્રીટમેન્ટ બાદનો તમે લુક જોઈ શકો છો. ને પછી અમે નણંદ ભાભીએ કેટલા બધા ફોટોસ ક્લિક કર્યા અને રીલ્સ પણ શૂટ કરી લીધી અને ત્યાં અમારી ફ્રેન્ડ હતી, તો એની સાથે અમે ફોટા પણ ક્લિક કરી લીધા.
તો જો, મારો અને ખુશીનો લુક જોવો તમે લોકો, તો અમે કેવા લાગીએ છીએ? આ લુક તમને સારો લાગ્યો કે નહીં, કમેન્ટ કરીને જણાવજો અમને.
અમે જઈએ છીએ ઘરે અને અમને નણંદ ભાભીને તો એવું લાગે છે કે અમે હીરોઈન બની ગયા.
તો રસ્તામાં આવતું હતું મેલડીમાનું મંદિર. તો આ છે ધક્કાવાળા મેલડીમાનું મંદિર. તો અમે વિચાર્યું અમે પણ દર્શન કરતા જઈએ અને અમારા સબસ્ક્રાઈબરને પણ દર્શન કરાવી દઈએ. તો ચાલો, આપણે બધા દર્શન કરી લઈએ. તો આવી ગયા છીએ અમે ઘરે અને વાગી ગયા છે ઘડિયાળમાં 8:45. તો હવે બનાવવાની છે રસોઈ. તો ખુશી બનાવશે રસોઈ. તો ખુશીને આપણે પૂછીએ, શું બનાવવાની છો ખુશી રસોઈમાં?
આજે એટલી બધી ભૂખ નથી એટલે ચા ને ભાખરી બનશે. તો આવી જાવ તમારે ખાવી હોય તો. તો અમે આવી ગયા છીએ મકાઈ ખાવા અને વાગી ગયા છે 11:30. તો મને ને દીદીને ચા ભાખરી ઓછા ભાવે, તો અમે બરાબર જમ્યા નહોતા. અમને લાગી ગઈ છે ભૂખ, તો અમે આવી ગયા છીએ અમારી ફેવરેટ મકાઈ ખાવા.
મને તો અહીંયાની સ્પેશિયલ બટર ગાર્લિક ફ્રાય જ વધારે ભાવે છે, તો હું તો અહીંયા આવું એટલે એ જ મકાઈ ખાઉં. તો ખુશીએ આપી દીધો છે ઓર્ડર, તો તમે પણ આવી જાઓ.
તો આપણી સ્પેશિયલ ફ્રાય મકાઈ બને છે અને મકાઈ ખાઈને જાશું ઘરે. આવી ગઈ આપણી મકાઈ. ચાલો મકાઈ ખાવા ને મકાઈ ખાઈને ઘરે જાશું. હવે મળીએ આપણે નવા વ્લોગ સાથે.
બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.